જય ભોળાનાથ. જો આપણે નવી બાંધણી આવી છે, બહુ જ સરસ છે, મલ કોટનમાં આવી છે, કલેક્શન બહુ ફાઇન છે. મને પણ એટલું ગમ્યું છે આ સાડી. તમે જુઓ, જોરદાર લાગે છે સાડી, એક નંબર. અને મલ કોટન છે. આના બધાય કલર આવેલા છે. કોમ્બિનેશન સારું છે. બાંધણી આપણે બધી પહેરીએ જ છે, પણ આ બાંધણી કંઈક અલગ જ દેખાય છે, જુઓ. અને મલ કોટનમાં બાંધણી છે, ડિઝાઇન બહુ સરસ છે, કલર પણ બહુ સારા બેઠેલા છે. આમાં કલર બધા જ સારા છે. હું તમને આના કલર બતાવું, બહુ સરસ છે વસ્તુ. એક તો જો આ મેં પહેર્યો એ કલર આવવાનો છે, બીજો રાણી કલર આવવાનો છે, ડાર્ક બીટ રાણી નહીં, અલગ જ કલર છે, આખો નવો કલર છે. ગ્રીન કલર છે, બધા અલગ અલગ કલર આવેલા છે આમાં. એક આ યલો કલર છે. અમારે આ બાવલું છે ને થોડું કવરાવે છે આજે, એટલે અમારે એને બાજુમાં લઈને બેસવું પડ્યું છે. જો એક જાંબલી કલર, એ પણ એટલો સરસ આવેલો છે. બીજું તો મેન કે આપણે જે પશ્મિનાનો સ્ટોક પૂરો થઈ ગયો હતો એ પશ્મિના આવી ગઈ છે, એટલે જેને ઓર્ડર કરવો છે એ ફટાફટ ઓર્ડર કરી દેજો. પશ્મિના લગભગ આપણે બધી જ રીલ્સમાં પશ્મિના બતાવે છે, કારણ કે એટલી ચાલે જ એટલી છે અને બધાને એટલી ગમે છે આ પશ્મિના સાડી. બધાય કલર પાછા આપણે રિપીટ થઈ ગયા છે. કલર કોમ્બિનેશન લગભગ બધાએ જોયેલું જ છે આનું, પણ ફરીવાર આપણે બધાને આ પશ્મિના બતાવી દઈએ. જોરદાર વસ્તુ છે. જો બ્લેક કલર અને જાંબલીની તો કોઈ વાત જ નથી થતી, કારણ કે જાંબલી કલર એટલો સરસ છે ને તો એની વાત જ જવા દો. અને આ વર્ષનો ફૂલ ટ્રેન્ડમાં હોય તો આ જાંબલી કલર બહુ જ સરસ છે.